મોરે મોરો એટલે શું?
હકીકતમાં તો એ મને નથી ખબર, જેને બોલતા એને તમારે પ્રશ્ન કરવો જોઈએ. તો પછી શું કરશે માળા? તમે ગમે એટલી માળાઓ ફેરવો પછી તો એ શું કરવાનું? તમે જેનો ભાવ 10 રૂપિયા છે એને તમે 200 200 ઠપકાર્યા છે, તો પછી તમારા બાળકોના બાળકોને પણ ભોગવવું પડશે.
રાઈટ, બહુ મુદ્દાની વાત તમે કરી. આપણે અવારનવાર બ્રિજરાજભાઈ જોઈએ છે કે કલાકારો માટે હવે સામાન્ય થઈ ગયું છે, કોઈ વિવાદ થાય સોશિયલ મીડિયામાં અને પછી માફી બનાવતો વિડીયો બનાવી લેવો અને આ બધું ઘણા સમયથી બધું ચાલ્યું આવે છે. પણ આપે એક વિડીયો મેં ટીવી માધ્યમોમાં બહુ જોયો કે જે દિવસે બ્રિજરાજ ગઢવીને માફી માંગવી પડશે ને એ દિવસે હું સ્ટેજ ઉપર નહીં ચડું એમ.
યસ, એ તો હજી પણ એમ જ છે કે મારે માફી માગવી પડે.
હજી પણ એમ જ છે.
યસ, એ તો કાયમ હું જીવું ત્યાં સુધી એમ જ રહેશે. પણ એટલે મારો કહેવાનો અર્થ ભાઈ એ છે એમાં કે કોઈ પણ વસ્તુ બોલો તો એ સભાનતા સાથે બોલો.
હા હા
આજે કાંઈ પણ બોલી ગયા પછી માફી માગવી પડે એવું ન ચાલે. તો એ સ્ટેજ ઉપર બોલેલા વાક્યને લઈને પછી તમારે માફી માગવી પડે એ ન ચાલે. મારે ને તમારે અત્યારે મનદુખ થયું કોઈ પણ જાતનું, કે કદાચ મારા બોલવાથી કે તમારા બોલવાથી મને મનદુખ થયું, આપણે બંને ભાઈઓ એકબીજાને પછી માફ કરીએ કે એ વાત અલગ છે. મિત્ર મિત્રમાં કંઈ તકલીફ થઈ, ભાઈ બહેનમાં કોઈ માઠું લાગ્યું આપણા બોલવાથી, તો એ વાત અલગ છે. પણ સ્ટેજ ઉપરથી કંઈ બોલાઈ ગયું તો એ તો પછી માફી શું માગવાની? પછી સ્વીકારવાનું કે ભાઈ આ મારેથી બોલાઈ ગયું હતું તો આ મારે સ્વીકારવું પડશે હવે. તે સ્વીકારવાનું. સામેવાળાને તમે કયા ભાવથી બોલ્યા છો એ સામેવાળો વર્ગ છે એ જો તમને જતું કરી દે તો એ અલગ વાત છે. પણ હું જીવું ત્યાં સુધી તો મારી ઓલામાં તો હું નહીં માફી માગું. મારો એવો વટ નથી, નથી વાયડાઈ. વાયડાઈ અને વટમાં બહુ ફેર હોય છે. તો નથી મારી વાયડાઈ કે નથી વટ, મારી એવી ઓલી છે કે મારી એટલે સભાનતામાં મારે બોલવું જોઈએ, બસ that's it, બીજું કાંઈ જ નહીં. બીજું કોઈને માઠું લગાડવાનું કે આ તે કાંઈ જ નથી, પણ મારે ધીરજ રાખીને બોલવું જોઈએ, બસ એટલી મને ખબર પડે છે.
મોરે મોરો શબ્દ છે આખા ગુજરાતમાં જન જન સુધી પહોંચી ગયો છે, પણ લોકોને હજુ સુધી એ નથી ખબર કે આ મોરે મોરો એટલે શું.
હકીકતમાં તો એ મને નથી ખબર, જેને બોલતા એને તમારે પ્રશ્ન કરવો જોઈએ. એમને આ પ્રશ્ન કરો તો વધારે ખબર પડે. જે કોઈ આના પ્રણેતા છે એને પૂછો તો ખબર પડે.
અચ્છા, અમારે ઉત્તર ગુજરાતમાં બધા બહુ બોલતા હોય, પણ ઉત્તર ગુજરાતમાં તો સૌરાષ્ટ્રના આ શબ્દ હશે કદાચ, I don't, મતલબ ખબર નથી મને.
મારી જેવા માણસને તો હા,
તો એ લોકોને તો બિલકુલ બધા ઘણીવાર મને પૂછતા હોય કે ભાઈ આનો મતલબ શું થાય એમ. મેં કીધું
હું છે ને ભાલમાંથી આવું છું ભાઈ.
હા હા, ભાલ પ્રદેશ.
ભાલ કરીને એક વિસ્તાર છે, ભાલ પ્રદેશ છે. એ ભાલમાં તો અમારે આવો શબ્દ નથી વપરાતો ક્યાંય.
ઓકે,
પણ કદાચ કોઈ શબ્દનો અર્થ કોઈ એવો થતો હશે તો બી મને બહુ એનો ખ્યાલ છે નહીં, પણ જેને ખ્યાલ હશે એને પૂછો તો વધારે વધારે વ્યવસ્થિત અર્થ થશે.
ચલો ઠીક છે, ઓકે.
અને હકીકતમાં શું છે, આ બધું ક્ષણિક હોય છે ભાઈ.
હા,
અને જે કાંઈ
પણ આમ આપણે કદાચ એનો અર્થ નીકાળીએ બ્રિજરાજભાઈ, જસ્ટ ફોર નોલેજની વાત છે કે શું અર્થ થતો એમ કે આમ આમ સામ સામે અથડાઈ જવું કે શું થાય?
હા, એટલે મોરો એટલે આ મારું મોઢું ને એ તમારું મોઢું, એટલે મોરો મોરો એવું થતું હશે કદાચ, એવી કદાચ થતું હોય, સામ સામે એવું થતું હશે.
અચ્છા, એને ઓકે ઓકે.
પણ અગેન હું આપને કહું, કોઈ પણ છે ને વસ્તુ ભાઈ એ ક્ષણિક હોય છે, પણ ક્ષણિક વસ્તુમાં અમુક મજાકમાં, અમુક આનંદમાં કોઈ પણ વસ્તુને મોટા પર્વત જેવડો આકાર આપી દેવો ને એ યોગ્ય નથી.
હમ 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 અને એની ઓડિયન્સ પર બહુ ખરાબ ઇફેક્ટ થતી હોય છે, કારણ કે ઓડિયન્સ તમને ફોલો કરે છે.
હા, એટલે યસ, એટલે રાઈ જેવડી વસ્તુને પહાડ જેવડી કરવી એ યોગ્ય નથી.
રાઈટ.
પણ બધાની પોતપોતાની બુદ્ધિમત્તા પ્રમાણે બધા પોતપોતે ચાલતા હોય છે.
હમ હમ હમ
તો હવે શું એનો કોઈ ઓલો નથી.
આપના પુત્ર પણ બહુ સારી રીતે આપની સાથે કેટલીક વાર સ્ટેજ શેર કરતા જોવા મળે છે.
યસ, આ મારા દીકરા નું નામ છે મુરારીદાન.
શું નામ છે એમનું, કેટલી શું કરે છે અત્યારે? હમ
એ મોટા દીકરાનું નામ છે.
હમ
એની એજ છે is 13 year old, 13 વર્ષના છે પોતે.
હમ
અને નાના દીકરાનું નામ છે કૃષ્ણાદિત્ય, તો એ 7 વર્ષના છે.
હમ
અને બંને દીકરાઓ ભણે છે. અને મુરારીદાનને છે એને સંગીતનો ખૂબ શોખ છે. સંગીતને લઈને એ માત્ર ગાવું એટલું જ નહીં, પોતે બહુ સારા તબલા પ્લે કરે છે, બહુ સારા વાયોલિન પ્લે કરે છે, બહુ સારો પિયાનો પ્લે કરે છે, બહુ સારો.
ઓકે.